છેલ્લા ઘણા સમયથી રાજ્યના સહકારી ક્ષેત્રોમાં ભાજપના નેતાઓ અને તેમના આગેવાનોનો દબદબો જોવા મળી રહ્યો છે, જેઓ સતત 4-5 ટર્મથી બિનહરીફ જીતી રહ્યા છે. તેમાં પણ gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની આગેવાનીમાં સહકારી ક્ષેત્રમાં ભાજપના નેતાઓનો વધુમાં વધુ પ્રવેશ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક મહિના પહેલા રજૂઆતો કરાઈ હતી, જેમાં સહકારી બેંકોના ડિરેક્ટરોના કાર્યકાળ મુદ્દે પ્રશ્નો ઉઠ્યા હતા, જે અંતર્ગત બેન્કિંગ રેગ્યુલેશન એક્ટની જોગવાઈઓ ભંગ થઈ છે. જે જોગવાઈ અંતર્ગત હોદ્દેદારો નિયામક મંડળમાં 8 વર્ષથી વધુ સમય માટે હોદ્દા પર ન રહી શકે અને જે પણ હોદ્દેદારો 8 વર્ષથી વધુ સમય માટે હોદ્દા પર રહે છે તેમની વિરુદ્ધમાં આરબીઆઈ ટૂંક જ સમયમાં યોગ્ય પગલાં લેશે. મહત્વની વાત તો એ છે કે ઇફકોના ચેરમેન અને ડિરેક્ટર એવા દિલીપ સંઘાણી તેમજ જયેશ રાદડિયા તેમજ બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી જેવા ભાજપના આગેવાનો પાર્ટીની મહેરબાનીથી સતત 8 વર્ષથી વધુ સમય સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તો હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું આરબીઆઈ આ ભાજપના નેતાઓ પર કોઈ પગલાં લેશે કે કેમ? અને બીજી બાજુ એક અન્ય પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે કે શું આટલા લાંબા સમય સુધી આરબીઆઈ નિંદ્રા અવસ્થામાં હતી, જ્યાં તેમને ખ્યાલ જ ના આવ્યો કે ભાજપના આ આગેવાનોએ સહકારી ક્ષેત્રોમાં પોતાનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરી લીધું છે? તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.